અહેમદાબાદ મિત્ર ન્યૂઝની TOP 10 ખબરોમાં આપનું હાર્દિક સ્વાગત છે.
ગુલાબજાંબુની ચાસણીમાં જીવડું. ahmedabadમાં 23 દિવસમાં ખાણીપીણીની ચીજવસ્તુઓમાંથી જીવાત કે વંદા નીકળવાની ત્રીજી ઘટના સામે આવી. સીજી રોડ પર આવેલા ઓક્ટન પિઝા નામની રેસ્ટોરન્ટમાં ગુલાબજાંબુની ચાસણીમાંથી જીવાત નીકળી હોવાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો. આ વિડીયો કોર્પોરેશનના ફૂડ વિભાગ સુધી પહોંચ્યો, જેથી ફૂડ વિભાગની ટીમ તાત્કાલિક સમગ્ર મામલે તપાસ કરવા માટે પહોંચી. રાણીપમાં નશામાં ધૂત કોન્સ્ટેબલે કારથી ઉડાવેલા પોલીસકર્મીનું મોત. રાણીપમાં બકરામંડી પાસે નશામાં ધૂત કોન્સ્ટેબલ યુવરાજસિંહ વાઘેલાએ અકસ્માત સર્જ્યો હતો, જેમાં એક મહિલા સહિત 3 લોકો ઈજાગ્રસ્ત થયા હતા, જેમાંથી એક એલિસબ્રિજ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા પોલીસકર્મી સંજય અસારી પણ હતા. તેમની એસવીપી હોસ્પિટલમાં સારવાર ચાલી રહી હતી, જ્યાં 6 જૂનના રોજ તેમનું સારવાર દરમિયાન મોત નીપજ્યું. પોલીસે આરોપી યુવરાજસિંહ વાઘેલા વિરુદ્ધ અકસ્માત મોતની કલમ ઉમેરી કાર્યવાહી હાથ ધરી છે. અદાણી અને તુર્કીની સેલેબી કંપનીનો વિવાદ એચસી પહોંચ્યો. ઓપરેશન સિંદૂર દરમિયાન તુર્કીએ પાકિસ્તાનને મદદ કરતા કેન્દ્ર સરકારે રાષ્ટ્રીય સુરક્ષા માટે જોખમી ગણીને તુર્કીની company Celebi Airport Services India Private લિમિટેડની સુરક્ષા પરમિટ તાત્કાલિક અસરથી રદ કરી હતી. ત્યારબાદ અદાણીએ 16 મેના રોજ સેલેબી સાથેના કોન્ટ્રાક્ટનો અંત લાવી દીધો અને હવે આ વિવાદ પહોંચ્યો છે હાઈકોર્ટમાં. ગુજરાતમાં કોરોનાના નવા 167 કેસ નોંધાયા. રાજ્યમાં દિન પ્રતિદિન કોરોનાના કેસો વધી રહ્યા છે. આરોગ્ય વિભાગના તાજેતરના આંકડાઓ અનુસાર ગુજરાતમાં કોરોનાના એક જ દિવસમાં નવા 167 કેસ નોંધાયા. અત્યાર સુધી 615 કેસ નોંધાયા, જેમાં 600 દર્દી હોમ આઇસોલેશન હેઠળ છે, 15 દર્દી હોસ્પિટલમાં સારવાર માટે છે. આજરોજ 60 દર્દીઓને હોસ્પિટલમાંથી ડિસ્ચાર્જ કરાયા છે. 3 આરોપીઓને 5 વર્ષની સખત કેદ અને 35.50 લાખ દંડ. સીબીઆઈની સ્પેશિયલ કોર્ટે United India Insurance Company Limited Silvassa branch ઓફિસના સહાયક કિકુભાઈ ગોડી અને બે ખાનગી વ્યક્તિઓ વસંતભાઈ પટેલ, અપૂર્વ પટેલને ગુનાહિત ષડયંત્ર, છેતરપિંડી, ખોટી રીતે દસ્તાવેજ બનાવવો અને તેનો ઉપયોગ કરવો તથા ગુનાહિત વર્તન માટે 5 વર્ષની કઠોર કેદ અને કુલ 35.30 લાખના દંડની સજા ફટકારી છે. 50 વર્ષના લિયાકતને 17 વર્ષની સગીરા સાથે લગ્ન કરવાનું ભૂત. વર્ષ 2024માં દાણીલીમડા પોલીસ મથકે 17 વર્ષીય સગીરાની માતાએ રિક્ષા ચલાવતા 50 વર્ષીય આરોપી લિયાકત પઠાણ સામે જાતીય હુમલો, છેડતી અને પોક્સોની કલમો અંતર્ગત ફરિયાદ નોંધાવી હતી, જેની trial Ahmedabad City Civil and Sessions કોર્ટે ખાતે આવેલી પોક્સોની વિશેષ અદાલતમાં ચાલી જતા જજ એ બી ભટ્ટે 6 સાહેદ અને 8 દસ્તાવેજી પુરાવા તેમજ સરકારી વકીલ કેજી જૈન અને દિલીપસિંહ એમ ઠાકોરની દલીલોને ધ્યાને રાખી આરોપીને કુલ 11 વર્ષની સજા ફટકારી છે. 90,000 લોકોએ સાબરમતી નદીમાંથી 901 મેટન કચરો બહાર કાઢ્યો. સાબરમતી નદીના સફાઈ અભિયાનમાં ગઈકાલ સુધીમાં 90,753 નાગરિકોએ ભાગ લીધો હતો. નાગરિકોએ 901.5 મેટન કચરાનો નિકાલ કર્યો છે. અભિયાનમાં 314 જેટલા વાહનોનો ઉપયોગ કરાયો હતો. હવે 1-2 દિવસમાં સાબરમતી નદીને ફરીથી પાણીથી ભરવામાં આવશે.
બે નવા ઇલેક્ટ્રિક ચાર્જિંગ સ્ટેશન બનશે. કુદરતી ઉર્જા સ્ત્રોતનો વપરાશ વધારવા અને નાગરિકો પણ તેના માટે પ્રેરાય એવા હેતુથી લોકો ઇલેક્ટ્રિક વાહનોનો ઉપયોગ કરતા હોવાથી પબ્લિક ચાર્જિંગ સ્ટેશન અને પવનચક્કીની મદદથી વીજળી ઉત્પન્ન કરવાનો પ્રોજેક્ટ હાથ ધરવામાં આવ્યો છે. સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગ દાણીએ જણાવ્યું હતું કે જામજોધપુર ખાતે વીજળી ઉત્પન્ન કરવા માટે 21 મેગાવોટનો પવનચક્કી પ્લાન્ટ ઊભો કરવામાં આવશે. નારણપુરા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં પણ ઇલેક્ટ્રિક ચાર્જિંગ સ્ટેશન ઊભું કરવામાં આવશે અને આ બંને પ્રોજેક્ટ પર્યાવરણને ફાયદાકારક છે. પીએમએ તિરંગો બતાવી ચિનાબ આર્ચ બ્રિજનું ઉદ્ઘાટન કર્યું. પીએમએ જમ્મુના રિયાસી જિલ્લામાં ચિનાબ નદી પર બનેલા વિશ્વના સૌથી ઊંચા રેલવે ચિનાબ આર્ચ બ્રિજનું તિરંગો લહેરાવીને ઉદ્ઘાટન કર્યું હતું. આ પછી તેમણે કટરામાં અંજી બ્રિજ અને કાશ્મીરની પ્રથમ ટ્રેન વંદે ભારતને લીલી ઝંડી બતાવી. પીએમ મોદીએ શુક્રવારે કટરામાં કહ્યું, દુર્ભાગ્યવશ આપણો પાડોશી દેશ માનવતા વિરુદ્ધ છે, સંવાદિતા વિરુદ્ધ છે. તે એક એવો દેશ છે જે ગરીબોની આજીવિકાની પણ વિરુદ્ધ છે. 22 એપ્રિલે પહેલગામમાં જે બન્યું એનું ઉદાહરણ છે. પાકિસ્તાને માનવતા અને કાશ્મીરિયત પર હુમલો કર્યો, અમે 6 જૂને તેનો વિનાશ કર્યો. ahmedabadના મેયર કમિશનરના ઘરની બહાર સ્ટ્રીટ લાઇટના પોલના વાયરો ખુલ્લા. ahmedabadના મેયર કમિશનરના ઘરની બહાર સ્ટ્રીટ લાઇટના પોલના વાયરો ખુલ્લા છે. આ સાથે શહેરના અનેક વિસ્તારમાં સ્ટ્રીટ લાઇટના પોલના વાયરો ખુલ્લી હાલતમાં છે. મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા એને યોગ્ય રીતે બંધ કરવામાં આવ્યા નથી, જેના કારણે ગમે ત્યારે સ્ટ્રીટ લાઇટના પોલમાંથી ચોમાસા દરમિયાન કોઈ ગંભીર દુર્ઘટના ઘટી શકે છે.
Ahmedabad Mitra ન્યૂઝની YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન જરૂરથી દબાવો, જેથી મહત્વના સમાચાર આપના સુધી જલ્દીથી પહોંચે.